દૂધસાગર ડેરીના નવા ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક કરવામાં આવી. બંને હોદ્દેદારો ડેરીના નીતિ વિષયક નિર્ણયોમાં મહત્વની ભૂમિકા ભજવશે. મહેસાણા સ્થિત પ્રતિષ્ઠિત દૂધસાગર ડેરીમાં નવા ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી કરવામાં આવી છે. આ મહત્વના નિર્ણયમાં અશોક ચૌધરીની ચેરમેન પદે પુનઃ નિયુક્તિ કરવામાં આવી છે, જ્યારે દશરથ પટેલની વાઇસ ચેરમેન પદે નિમણૂક કરવામાં આવી છે. અશોક ચૌધરીની ચેરમેન તરીકેની પુનઃ નિયુક્તિ તેમના અગાઉના કાર્યકાળની સફળતા અને ડેરીના સંચાલનમાં તેમના અનુભવને કારણે થઈ છે. આ બંને હોદ્દેદારો ડેરીના નીતિ વિષયક નિર્ણયોમાં મહત્વની ભૂમિકા ભજવશે અને દૂધ ઉત્પાદકોના હિતોનું રક્ષણ કરશે. નવા હોદ્દેદારોની આ વરણી ડેરીના આગામી વિકાસ અને સંચાલન વ્યૂહરચના માટે મહત્વપૂર્ણ ગણાય છે. દૂધસાગર ડેરી, જે ગુજરાતના સૌથી મોટા સહકારી સંસ્થાઓમાંની એક છે, તેનું નેતૃત્વ હવે આ બંને આગેવાનોના હાથમાં રહેશે, જેનાથી સહકારી ક્ષેત્રમાં સ્થિરતા આવશે.
ઘણા વર્ષો પછી આખું નિયામક મંડળ સમરસ થયું છે અને આજે ડેરીના ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણી હતી, એ ચૂંટણી પણ સમરસ થઈ છે. ત્યારે હું દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો, દેશના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબનો દૂધસાગર પરિવાર વતીથી આભાર માનું છું. દૂધસાગર ડેરીમાં ગયા 5 વર્ષની અંદર જે પ્રમાણે કામો થયા છે એના કારણે દૂધસાગર ડેરીનું ટર્નઓવર વધ્યું છે. દૂધસાગર ડેરી રાજ્યની અન્ય ડેરી જેટલી ભાવો આપતી ડેરી બની છે. દૂધનો ભાવ વધારો પણ દર વર્ષે વધતો જાય છે. ત્યારે આવનારા 5 વર્ષની અંદર પશુપાલકોને દૂધના સારા ભાવ આપીશું. દૂધસાગર ડેરીમાં વહીવટમાં પારદર્શક અને કરકસરયુક્ત વહીવટ કરી અને જે પણ પૈસા બચશે એ અમારા પશુપાલકના ઘર સુધી પહોંચાડવા માટેનો પ્રયત્ન કરીશું.